હવે જોઈએ સમાચારો વિગતવાર. નેત્રંગ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની પ્રેરક ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બનાવ્યું છે, જેમાં ભરૂચ ગ્રોથ એન્જિન રૂપી દિવાલના પાયામાં રહેલું છે. પ્રજાસત્તાક દિને દેશની ગુલામ પ્રજા રૈયતમાંથી નાગરિક બની, બંધારણ થકી સાચા અર્થમાં થયો સામાજિક ઉત્કર્ષ છે. ભાંગ્યું ભાંગ્યું ભરૂચથી ભવ્યતાથી ભવ્ય ભરૂચનું આપણા સૌનું સપનું સાકાર થશે. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ પ્રજાજોગ સંદેશમાં જણાવ્યું હતું કે પ્રજાસત્તાક પર્વના આ પાવન દિને નેત્રંગ આ ધન્ય એવી ધરા ઉપર અનેક નામી અનામી સ્વતંત્ર્ય વીરોના ચરણોમાં વંદન કરીને જિલ્લાના નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ આજના આ શુભ પ્રસંગે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ તેમજ દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ સુમન અર્પણ કર્યા હતા. વધુમાં તાજેતરમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા આ પ્રસંગે યાદ કરતા જણાવ્યું કે રાષ્ટ્રના ભવ્ય ભૂતકાળમાં રામ રાજ્ય જે મહિમા વર્ણવ્યો છે, તેમાં આઝાદીના 75 વર્ષે સુશાસનના ચાર સ્તંભ, નાગરિકોને સન્માન, ભયમુક્ત વાતાવરણ, સમાન ન્યાય તથા સમાન વ્યવહાર, આપણે સાચા અર્થમાં રામ રાજ્યનો વારસો નિભાવ્યો છે તેમ તેમણે ઉમેર્યું હતું. દેશના વિકાસમાં ભરૂચના ભૂતકાળ અને વર્તમાનની ઝાંખી આપતા તેમણે જણાવ્યું કે ભરૂચના અનેક નામી અનામી જેવા કે ભરૂચના પનોતા પુત્ર કમા મુનશી, કનૈયાલાલ મુનશી તથા પંડિત ઓમકાર ઠાકુર જેવાએ માતબર ફાળો આપ્યો છે. ત્યારે વર્તમાનમાં નવા ભારતના નિર્માણમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે, તેમાં ભરૂચ ગ્રોથ એન્જિન રૂપી દિવાલના પાયામાં રહેલું છે તેમ તેમણે ગૌરવભેર જણાવ્યું હતું. વાઇબ્રન્ટ ગુજરાત સમિતિ વિશે કલેક્ટરે જણાવ્યું કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2013માં શરૂ કરેલ વાઇબ્રન્ટ ગુજરાત સમિતિ વર્ષ 2024ની 10મી આવૃત્તિમાં 100 વધુ ભાગીદાર તરીકે દેશ વિદેશના અગ્રણીઓ તથા બિઝનેસ જગતના અગ્રણીઓ સહભાગી થયા, તે જ આ સમિટ સફળતા જિલ્લા કલેક્ટરશ્રીએ ગણાવી હતી. ભરૂચમાં વાઇબ્રન્ટ 2024 અંતર્ગત ભરૂચ જિલ્લામાં 5368 એમએસએમઈ એકમો દ્વારા કુલ 35,094 કરોડના અને લાર્જ સેક્ટરના 1030 એકમો દ્વારા કુલ 1,40,628 કરોડના એમઓયુ કરવામાં આવ્યા છે, જેના થકી 2,07,097 જેટલા લોકોને રોજગારી મળવાની નેમ જિલ્લા કલેક્ટરે વ્યક્ત કરી હતી. ગ્રોથ એન્જિનનું હબ ભરૂચ, ભાંગ્યું ભાંગ્યું ભરૂચથી ભવ્યતાથી ભવ્ય ભરૂચનું આપણા સૌના સપના સાકાર થશે. આમ વિકસિત ભરૂચના ધ્યેય થકી વિકસિત ભારત નિર્માણ માટે ભરૂચ જિલ્લાવાસીઓ પણ રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ભૂમિકા પૂરી પાડી રહ્યા છે. આ પ્રસંગે જિલ્લા વિવિધ સરકારી વિભાગોના 14 જેટલા ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા રજૂ કરેલા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં એક ભારત શ્રેષ્ઠ ભારત, વિકસિત ભારત, સ્વચ્છતા અભિયાન, જળ એ જ જીવન, ડાંગી નૃત્ય વગેરે થીમ પર રજૂ થયેલો રંગારંગ કાર્યક્રમ લોકોએ રસપૂર્વક નિહાળ્યા હતા. આ તકે પ્રથમ શ્રેષ્ઠ પ્લાટૂન ટેબ્લો તેમજ રજૂ કરવામાં આવેલી કૃતિઓમાંથી પ્રથમ શ્રેષ્ઠ કૃતિઓને ઇનામ આપવામાં આવ્યું હતું. વધુમાં કલેક્ટરના હસ્તે નેત્રંગ તાલુકાના વિકાસ માટે રૂપિયા 25 લાખની ગ્રાન્ટ ફાળવણીનો ચેક આ પ્રસંગે જિલ્લા આયોજન અધિકારીને એનાયત કરવામાં આવ્યો હતો. 75માં ગણતંત્ર દિવસની ઉજવણીમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નવતર અભિગમ અપનાવવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના પ્રતિષ્ઠિત કલાકારો, રમતવીર તથા સામાજિક ક્ષેત્રે વિશિષ્ટ પ્રદાન કરનારા અગ્રણીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે કલેક્ટરશ્રી તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્ય સર્વે ઈશ્વરસિંહ પટેલ, અરુણસિંહ રાણા, રમેશભાઈ મિસ્ત્રી, રીતેશ વસાવા, જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, અધિક નિવાસી કલેક્ટર NR Dhandhal, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લાના વરિષ્ઠ અધિકારીશ્રીઓએ, વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાના આગેવાનો, હોદ્દેદારો, વડીલો, નાગરિકો, અન્ય આગેવાન, પદાધિકારીઓ અને વરિષ્ઠ અધિકારીશ્રીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો.
આ ગુજરાતમાં જ્યારે આટલા મોટા ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારની, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની નેતૃત્વની આ સરકારમાં ખૂબ સરસ રીતે ઉદ્યોગો માટે ઇઝ ઓફ ડુઈંગનું બિઝનેસ વાતાવરણ પૂરું કરવામાં આવ્યું છે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, મિત્રો, એ ઇન્ટરનેશનલ એક ક્રાઇટેરિયા છે કે કોઈ પણ વિસ્તારની અંદર આવો અને ધંધો કરવા માટે તમારી સરળતા કઈ છે. તમે કોઈ વિસ્તારમાં પ્રવેશો, તમને સુવિધાઓ મળે છે, તમને એક સારું વાતાવરણ મળે છે. મને એ કહેતા ખૂબ ગર્વ થાય કે ગુજરાત એમાં હંમેશા ટોપ રહ્યું છે, રહેશે અને ભરૂચ એના પાયામાં રહેશે. સેચ્યુરેશન કરવાના ધ્યેય સાથે નીકળી. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ ભરૂચમાં જ કીધેલું કે જ્યારે સેચ્યુરેશનના એપ્રોચને અપનાવીએ ત્યારે વાલા દવલાની નીતિને સ્થાન જ ના રહે. જ્યારે જે લાયક છે તમામને આપણે લઈ લઈએ ત્યારે કોઈને મળ્યું, કોઈને ના મળ્યું એની વાત જ ના આવે. કોઈ આગળ છે તો એને મળ્યું, કોઈ પાછળ છે તો ના મળ્યું એ વાત જ ના આવે. તમામને સેચ્યુરેશનથી મળે એવી આ ધ્યેય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આપણા ભરૂચમાં તમામ ગામોમાં, તમામ વોર્ડ્સમાં નીકળી.